હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણને જય યોગેશ્વર. હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને આપણે આજે બ્લોગ ચાલુ કર્યો છે દુકાનેથી. કે સવારે આવ્યા હતા દૂધ લેવા દુકાને, તો કહું ચલો હવે બ્લોગ પણ ચાલુ કરી દઈએ છીએ. જો ગાઈસ, વાગ્યા છે સવા ચાર અને સવા ચાર થાય એટલે શેનો ટાઈમ થાય? ચાનો. ચા પીવાની. ચાના રસિયા બેઠા. ચાર વાગ્યા ને કે ચા બનાવો, ચા બનાવો. તો ચા બનાવી દઈએ. અહીંયા જો ચા મૂકી દીધી છે. જો ચા ઉકળે છે અને જો આ ચાના માલિક બેઠા છે. જો ચા પીવા માટે જો છે તૈયાર થઈને બેસી ગયા.
હાય ગાઈસ, ચા તો પીવી પડે ને ચાર વાગે એટલે.
ચાર વાગે એટલે ચા એક નશો કહેવાય ચા, હે ને?
નશો નહીં, ચા પીને દુકાને જઈએ, મૂડ ફ્રેશ થઈ જાય.
તો હા, અને જો અહીંયા કપડાનો ઢગલો પડ્યો છે, કારણ કે અત્યારે શિયાળો છે એટલે ઘડીક તડકો આ બાજુ મોડા આવે ને એટલે ચાર વાગ્યા પછી લેવાના તો પીજા ને હરખા. અને ક્યાં જઈને આવ્યા અત્યાર પાછા?
હમ, દસ્તાવેજની ઓફિસે.
મકાન રાખી શું તમે?
ના ભાઈ ના, થોડું કામ હતું એટલે જતો.
તો હમ
મકાન ક્યાં રાખે?
અત્યારે મકાન રાખ્યા જેવું જ નહીં નહીં મોંઘવારીમાં.
હમ, સાચી વાત છે.
પવીબેન તો ગયા છે ટ્યુશન, હવે તૈયારી છે આવવાની એમને. કઈ તૈયારી આવે આવે એવી જોજે, મને ઊંઘ આવી મને ઊંઘ આવી કરશે.
હમ. આજે શું બનાવવાનું?
રોજ શું બનાવવાનું હોય? આજ તો ખીચડી જ બનાવવાની.
જે બનાવવાનું, રોટલા બનાવીએ.
હા, ખીચડી વઘારેલી રોટલા, વેજીટેબલ ખીચડી બનશે હો પણ.
તો પછી ઢીલી બનાવવાની.
હા, એટલે એટલે પણ વેજીટેબલ ખીચડી બનશે.
પછી ઢીલી બે ગ્લાસ વધારે પાણી વેરવાનું.
આખું તપેલું ભરીને વેર દે પોણી. તમે તો પોણી વાળી જ ખાજો, નબળી જ. હો, ખાવાની નહીં, આપણે પીવાની. ખીચડી પીધી એવું રાખવાનું.
ખીચડી, રોટલા ને દૂધ, મજા આવી જાય.
હમ સારું, ચલો ગાઈસ, ચા પીવી હોય તો આવી જાઓ તમે લોકો પણ. જો ગાઈસ, અત્યારે સાંજના વાગી ગયા છે છ અને છોકરાઓ જો પતંગ ચગાવી રહ્યા છે. છે જો છોકરાઓને મજા આવી, મજા પડી ગઈ છે પતંગ ચગાવવાની. કે આપણે આવ્યા હતા ટેરેસ ઉપર ચાલવા માટે, ટાઈમ હતો તો ચલો આજે થોડું ચાલી લઈએ. નીચે ચાલીએ પણ મજા નહીં આવતી, એના કરતાં ઉપર ટેરેસ ઉપર ચાલીએ ને ખુલ્લું હોય એટલે મજા આવી જાય. તો અડધો કલાક કલાક જે પણ ટાઈમ મળે એ થોડો આપણા બોડીને પણ હાલવું પડે ને.
તો ચલો, જો ગાઈસ, અહીંયા જમવા બેસી ગયા છે, સાડા સાત વાગ્યા. અને ખીચડી વઘારેલી અને રોટલા, દૂધ, ઘી. મજા આવે ને તમને નહીં ખીચડી વઘારેલી?
જોરદાર.
જોરદાર. બહુ ઠંડી વાર.
તો હા, સ્વેટર પહેરતી જ નહીં.
સ્વેટર જેવું જ છે ને.
સ્વેટર જેવું છે, સ્વેટર નથી.
સ્વેટર નથી પણ સ્વેટરમાં આમાં કોઈ ફરક જ નહીં.
તમે ગાઈસ આ પહેરો ને તો ગરમી મરી જાઓ.
તો પવિત્રા પહેરાય એટલે પવિત્રાને ખબર જ હોય ને. પવિત્રા કેવું છે, ગરમી લાગે એમ, બહુ ગરમી લાગે ને એમાં.
એક વાર પહેર્યું પછી તો પહેરવું જ નહીં. ખપી
કેટલું લેસન લખવાનું બોન તમારે?
લેસન નહીં વાંચવા બેહી.
વાંચવા બેઠા કે
અત્યારે રાત્રે બાર વાગ્યા સુધી બેહવાનું એટલે પછી દુકાને પહેરવું જ પડે ને.
હે પવન આવે ને બહારથી નહીં?
સ્વેટર પહેરી નહીં ફાવતું,
હમ
સ્વેટર ગમતું જ નહીં આપણને, આવું જ ગમે.
સ્વેટર તો મને નહીં ગમતું. તો સ્વેટર નહીં, પગમાં મોજા નહીં. મોજા પહેર્યા હોય ને તો એમ પગ બળવા માંડે, ગરમ ગરમ થઈ જાય પગ.
હા, મોજા તો પહેરવા પડે, મોજા તો પહેરવા પડે.
એક દાડો પહેર્યા તો એ ઘડીક તો આમ તળિયા બળી ગયા, તો પહેરવાના જ નહીં.
મોજા પહેરીને ઘરમાં ના ફરાય,
ઘરમાં નહીં, દુકાને પેલું સેપટવાળા પગ થાય ને,
ઘરમાં ના ફરાય.
પવી પડે નહીં પવી ધડમ. આ સ્પાટક તો તમારા હાથ પગ બગાડે જ.
પડી હતી,
અખતરો કર્યો છે નહીં.
સ્પાટકમાં જ તમારે એવું થાય, સ્પાટકમાં આ ઉપર સીડીમાં એવું જ છે એટલે હમ સીડીમાં જ પગ લપસી ગયો તો વળી કયો કંઈ ભાગી તૂટી નહોતું, નકર તો પગ બુન ઠૂંઠા થઈ ગયો તો આમ થઈ ગયો ને ઠૂંઠા ચમ થઈ જ જઈ.
સીડીમાં જ પડી હતી હું તો. ના જાત કઈ
ચલો ગાઈસ, ખીચડી ને રોટલા ખાવા હોય આવી જાઓ.
ચલો,
વાંચવું હોય તો આવી જા.
પવી હાટરનું વાંચવું હોય તો એ આવી જાઓ. પવીની જગ્યાએ એક્ઝામે લેવો રે ભાઈ. બોલો, શું કેવું છે કંઈ?
ના બસ.
બસ સારું, તો ચલો, તમારે લોકોને પણ જમવું હોય તો આવી જાઓ. મારો હેલો ગાઈસ, જો રાતના વાગ્યા છે બાર અને સવારે આપણે બ્લોગ પણ અહીંયાથી ચાલુ કર્યો હતો અને એન્ડ પણ અહીંયાથી જ કરવાનો છે, દુકાનેથી જ. અને જો ઠંડી દેખાઈ આવે છે, હવે સ્વેટરની જરૂર પડે છે.
રનિંગ.
તો હવે ચલો, મારા બ્લોગને અહીંયા એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.